બટેકાનો ઉપયોગ કર્યા વગર ભરપૂર માત્રામાં વેજીટેબલ્સનો ઉપયોગ કરી અને વેજ પરાઠા બનાવીશું. આ વેજ પરાઠા ખૂબ જ હેલ્ધી બનશે અને આ રીતે તમારું પડ છે એ પણ એકદમ છૂટું બનશે. વેજ પરાઠાને છે એ આપણે સ્ટફિંગ કરીને જ બનાવીશું, એકદમ પરફેક્ટ આપણું સ્ટફિંગ બનશે અને તમારા વેજ પરાઠા છે એ ફાટશે પણ નહીં. તો એકદમ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર વેજ પરાઠા બનાવીશું. તો સ્વાગત છે તમારું ઇન્ડિયન કિચનમાં અને જો વિડીયોને શરૂ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે અને વીડિયો પસંદ આવે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વેજ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે વેજીટેબલ્સ લઈ લઈશું. વેજીટેબલ્સમાં મેં અહીંયા ગાજર, કેપ્સિકમ અને કોબી લીધેલી છે. તમે અહીંયા તમારી ઈચ્છા મુજબના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો. તમે બ્રોકલીનો અહીંયા યુઝ કરી શકો છો, સાથે સાથે તમે અહીંયા મકાઈને પણ યુઝ કરી શકો છો. તો આપણે વેજીટેબલ્સને પહેલાં તો આ રીતે મોટા કટ કરી લેવાના છે. ત્યારબાદ આ રીતનું જે ચોપર આવે છે એ ચોપરની અંદર આપણે વેજીટેબલ્સને ક્રશ કરી લઈશું. આ ચોપરની અંદર વેજીટેબલ્સને ક્રશ કરવાથી એમના એકદમ ઝીણા ટુકડા થશે. સાથે સાથે મેં અહીંયા લીલી મરચી અને આદું પણ એડ કરી દીધા છે. લીલી મરચી અને આદુને છે એ આપણે અલગથી ક્રશ કરવાની બિલકુલ જરૂર નથી, વેજીટેબલ્સની જોડે જ ક્રશ થઈ જશે. તો જ્યારે પણ તમે વેજીટેબલ્સને આ રીતે ક્રશ કરો ત્યારે તમારે કેપ્સિકમની જોડે કોઈ હાર્ડ વસ્તુ એડ કરવાની છે. તો મેં અહીંયા કેપ્સિકમની જોડે કોબી એડ કરેલી છે. કેપ્સિકમની જોડે હાર્ડ વસ્તુ એડ કરવાથી કેપ્સિકમની અંદરથી પાણી પણ નહીં છૂટે અને એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે એકદમ ઝીણા વેજીટેબલ્સને ક્રશ કરી લેવાના છે. એમને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને સેમ પ્રોસેસથી આપણે બાકીના જેટલા પણ વેજીટેબલ્સ છે એને ક્રશ કરીશું. તો આ વખતે અહીંયા હું કેપ્સિકમની જોડે ગાજર લઈ લઉં છું. તો કેપ્સિકમની જોડે તમે ગાજર પણ એડ કરી અને એમને ક્રશ કરી શકો છો. આ વેજીટેબલ પરોઠા છે એ ખૂબ જ હેલ્ધી બને છે. તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને સાથે સાથે સવારના બ્રેકફાસ્ટમાં પણ તમે ખાઈ શકો છો. જ્યારે સાંજે કોઈ પણ વેજીટેબલ્સ નથી, કોઈ શાક નથી, તો એ સમયે પણ તમે આ પરોઠા બનાવી શકો છો. મતલબ આ પરોઠાને તમે સવાર અથવા તો સાંજ સમયે પણ ખાઈ શકો છો, બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તો અહીંયા આપણા જે વેજીટેબલ્સ છે એ ક્રશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક વાસણ લઈ લઈશું, એમાં મેં એક ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે હિંગ અને હળદર પાવડર એડ કરી દેવાનો છે અને ત્યારબાદ આપણે જે વેજીટેબલ્સ કટ કરીને રાખેલા હતા, ચોપ કરેલા વેજીટેબલ્સને એડ કરી દઈશું. તો આદુ અને મરચી છે એ આપણે સાથે જ મિક્સ કરી દીધા હતા, એટલે કોઈ પહેલાં એડ કરવાની જરૂર નથી. બસ હવે વેજીટેબલ્સને આપણે એકદમ સરસ રીતે કૂક કરવાના છે. તો અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને મીડિયમ ફ્લેમ પર જ વેજીટેબલ્સને કૂક કરી લઈશું.
લગભગ છથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગશે આપણા વેજીટેબલ્સને કૂક થવા માટે. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. ત્યારબાદ મેં અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો લીધેલો છે, ગરમ મસાલાને પણ એડ કરી દઈએ. આ રીતે આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે, જેનાથી આપણા વેજીટેબલ છે એ પરફેક્ટ રીતે કૂક થઈ જાય. તો અહીંયા છે એ વેજીટેબલ્સ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે વેજીટેબલ્સ કૂક થયા છે. હવે એમની અંદર આપણે અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરવાથી એકદમ સરસ પીઝા જેવો ટેસ્ટ આવશે. અને ત્યારબાદ મેં અહીંયા પનીર લીધું છે, તો પનીરને આ રીતે આપણે હાથની મદદથી ક્રમ્બલ્સ કરી અને એડ કરવાનું છે. તો પનીર અહીંયા છે એ આપણે વેજીટેબલ્સના બાઇન્ડિંગ માટે લીધેલું છે. તો નોર્મલી આપણે જ્યારે કોઈ પરોઠા બનાવતા હોઈએ, વેજીટેબલ્સ પરાઠા છે અથવા તો આલુ પરોઠા છે, તો એમની અંદર આપણે બટેકાનો યુઝ કરીએ છીએ વેજીટેબલ્સને બાઇન્ડ કરવા. તો અહીંયા મેં બટેકાનો યુઝ નથી કરેલો અને વેજીટેબલ્સને બાઇન્ડ કરવા માટે પનીરનો યુઝ કર્યો છે. તો પનીરને મિક્સ કરી દઈશું. તો જેટલું મેં પનીર લીધેલું હતું એનાથી એકદમ સરસ રીતે વેજીટેબલ્સ બાઇન્ડ થઈ ગયા છે. અને ત્યારબાદ લાસ્ટમાં આપણે ફ્રેશ કોરિએન્ડર એડ કરી દઈએ. તો આપણું સ્ટફિંગ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો જ્યારે પણ તમે વેજીટેબલ્સ પરોઠા અથવા તો આલુ પરોઠા બનાવતા હોય ત્યારે આપણું જે સ્ટફિંગ છે એને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે. જો ગરમ સ્ટફિંગથી તમે પરોઠા બનાવશો તો પરોઠા છે આપણા ફાટી જશે. તો સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ડો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ઘઉંનો નોર્મલ લોટ હોય છે રોટલીનો એ જ લીધો છે. એમની અંદર બે ચમચા જેટલું આપણે તેલ અને મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે ડો તૈયાર કરવાનો છે. તો ડો આપણે એકદમ સોફ્ટ રાખવાનો છે. જ્યારે પણ આ રીતે સ્ટફિંગવાળા પરોઠા બનાવવાના હોય ત્યારે એમનો ડો આપણે સોફ્ટ જ રાખીશું. જો ડો વધારે પડતો હાર્ડ હશે તો પરોઠા છે એકદમ પ્રોપર નહીં બને. તો અહીંયા આપણો ડો બનીને પણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે એકદમ સ્મૂથ જ ડો રાખવાનો છે. હવે ફરીથી એક ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને બરાબર રીતે આપણે મસળી લઈશું. અને ત્યારબાદ આપણે જે ડો તૈયાર કરેલો છે એને લગભગ પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ કરવા મૂકવાનો છે. જ્યારે પણ તમે ડો તૈયાર કરો અને એમને રેસ્ટ કરવા મૂકશો અને ત્યારબાદ એમાંથી કોઈ પણ વસ્તુ બનાવશો તો એ વસ્તુ છે ખૂબ જ સરસ બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો હવે એમાંથી આપણે બોલ્સ તૈયાર કરી લઈએ. તો જે સાઇઝના તમારે પરોઠા તૈયાર કરવા છે એ સાઇઝના અહીંયા બોલ્સ લઈ લેવાના છે. હવે પહેલાં તો મેં ઉપર થોડો છે એ કોરો લોટ સ્પ્રિંકલ કરી દીધો છે. ત્યારબાદ આપણે મીડિયમ સાઇઝની એક રોટલી તૈયાર કરી લઈશું.
તમે અહીંયા છે એ ડાયરેક્ટ સ્ટફિંગ ભરી અને પરોઠા બનાવવા ના માંગતા હોય તો આ રીતે તમારે બે રોટલી તૈયાર કરી લેવાની છે અને ત્યારબાદ એમની અંદર સ્ટફિંગ ભરી અને ઉપર બીજી રોટલીને તમે ઉપર રાખી દેશો તો એ રીતે પણ તમે આલુ પરોઠા અથવા તો વેજ પરોઠા બનાવી શકો છો. અહીંયા હું ડાયરેક્ટ જ વેજ પરોઠા બનાવું છું. તો બે ચમચી જેટલું સ્ટફિંગ લઈ લેવાનું છે. સ્ટફિંગ આપણે વધારે જ ભરીશું. જેટલું સ્ટફિંગ વધારે હશે એટલા આપણા પરોઠા છે એ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે જે કોર્નરનો પાર્ટ છે એમને સીલ કરી દેવાનો છે અને જ્યારે પણ આપણે આ રીતના પરોઠા બનાવીએ ત્યારે ઉપરનો જે ભાગ છે આપણો ડોનો એમને આપણે કાઢી લેવાનો છે, રિમૂવ કરી દઈશું, કારણ કે એ ભાગને તમે રાખી મૂકશો અથવા તો એ રીતે થોડું પ્રેસ કરી અને ઇવન કરશો તો આપણો પરોઠા છે એ વચ્ચેના પાર્ટથી વધારે જાડા થઈ જશે અને લોટનો ટેસ્ટ આવશે. એટલા માટે એ વધારાના લોટને આપણે કાઢી લેવાનો છે. ત્યારબાદ કોરો લોટ છે એ સ્પ્રિંકલ કરી અને પરોઠો તૈયાર કરી લઈશું. તો હવે એકદમ હળવા હાથે આપણે પરોઠાને રોલ કરી લેવાનું છે. અહીંયા હું બંને સાઈડ થોડું થોડું પરોઠાને વણી લઉં છું, જેનાથી છે એ બંને સાઈડ ઇવન રીતે આપણા જે સ્ટફિંગ છે એ સ્પ્રેડ થઈ જશે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝનું પરોઠું બનાવેલું છે. જો તમે મોટી સાઇઝના પણ પરોઠા બનાવવા માંગતા હોય તો એ પણ બનાવી શકો છો. તો પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ પરોઠાને આપણે શેકી લેવાનું છે. તો મેં પહેલેથી જ એક તવી ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો આપણે ગરમ તવીની અંદર આ પરોઠાને પહેલાં તો એડ કરી દઈશું અને ત્યારબાદ ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી અને મીડિયમ ફ્લેમ પર જ પરોઠાને શેકવાનું છે. એક સાઈડ પરોઠું છે શેકાઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી અને એમના ઉપર આપણે ઓઇલ એડ કરી દેવાનું છે. અહીંયા મેં એક ચમચી જેટલું ઓઇલ લીધેલું છે. ઓઇલની જગ્યાએ તમે ઘી અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી અને બટરમાં પણ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ઓઇલ એડ કરી અને બંને સાઈડથી એકદમ સરસ આપણા પરોઠા શેકાય ત્યાં સુધી શેકી લેવાના છે. જો આ રીતની ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે પરોઠાને શેકી લઈશું. તો ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે પરોઠાને તૈયાર કરવાના છે. જો તમે હાઈ ફ્લેમ પર પરોઠાને શેકશો તો બહારથી તો એકદમ ઝડપથી શેકાઈ જશે, પરંતુ અંદરથી જે વેજીટેબલ્સ શેકાય અને જે ટેસ્ટ આવવો જોઈએ એ ટેસ્ટ નહીં આવે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ પરોઠા તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા ટેસ્ટી, હેલ્ધી અને એકદમ ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર વેજ પરોઠા બની અને તૈયાર થઈ ગયા છે. આ પરોઠાને તમે એન્જોય કરી શકો છો દહીંની જોડે અથવા તો રાયતાની જોડે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ વેજ પરોઠાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને ડેલી નવા વીડિયો મળતા રહે.